ઓ હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો તો ફ્રેન્ડ્સ, આપણે થઈ ગયા છે નાહી ધોઈને રેડી અને હવે શું કરવા જવાનું છે? કાલિયા કાઢવા જવાના છે. તો કાલિયા કાઢવા જવાના છે ફ્રેન્ડ્સ. અને અહીંયા આ બાજુ અલ્કેશ ચા બનાવે છે. હું બધું સફાઈને એવું કામકાજ કરતી હતી એટલે બીજું કાંઈ કર્યું નથી. તો ફ્રેન્ડ્સ, મારે તો આજે જવાનું છે માતાજીના દર્શન કરવા માટે. ફોન જવાનું તો નહોતું, પણ અચાનક માતાજીની દયાથી જવાનો વિચાર આવી ગયો કે રેખાબેનની જાય છે તો મારે પણ થોડી ઘણી માનતા બાકી હતી, બાકી છે, એટલે હું જાઉં છું ભેગ ભેગી એટલે થઈ જાય. કેમ કે તમને ખબર હશે, આગળના વિડીયોમાં જોયું હશે કે રાત્રે અમારા કૂવામાં કૂતરું પડી ગયું હતું. તો અલ્કેશને તો કાઢવાની યુક્તિ હતી, પણ આપણે તો કેમ કે કૂવામાં પડી જાય અને રાત્રે એકલા જ હતા, બીજું કોઈ દોરડું કે એવું કાઢે એવું કાંઈ હતું નહીં. તો દોરડું હતું નહીં અલ્કેશ, પણ આમ કે કાઢવા માટે ડોલ એક હતી, ડોલમાં કેવી રીતના આવે, એટલે બીજું કાંઈ હતું નહીં. અને અંધારામાં અલ્કેશે એકલું કાઢ્યું. તો માતાજી મેં પ્રાર્થના કરી હતી કે નીકળી જાય તો શ્રીફળ ચુંદડીને અગરબત્તી ચડાવી દઈશ, એટલે માતાજીની દયાથી નીકળી ગયું રાત્રે. અને રાત્રે પાછું બાર એક વાગ્યો હતો, એવા અંધારામાં દેખાતું પણ નહોતું, પણ બત્તી મારી મારીને ગોતીને કાઢ્યું નહીં અલ્કેશ. અને અલ્કેશે કેવો જુગાડ કર્યો તો તમે જોયો હશે, ન જોયો હોય તો આગળ એક વિડીયામાં છે, કૂવામાં પડી ગયું હતું કૂતરું એ તો રાત્રે કાઢ્યો. તો રાત્રે બ્લોક બ્લોક કેમ કે અંધારું હતું એટલે શૂટ નહોતું તો એ પણ આમ કે સવારે અમે કીધું હતું, કેમ કે રાતને પરેશાન થઈ ગયા હતા અમે. અને અલ્કેશ તો પાણી વાળીને દસેક વાગે સૂતા હતા નહીં, તો એવું હતું. એટલે માતાજીના અહીંયા દર્શન કરવા જવાના છે khunkhar meldi માં એ. તો હવે હું તૈયાર થઈ જાઉં, તૈયાર થઈ અને લગભગ મોડું થઈ છે એટલે બ્લોગ બ્લોગ હવે શૂટ નહીં થાય, પણ ત્યાં જઈ અને કદાચ શૂટ થાય જેટલું કોશિશ કરીશ, તો થાય તો હું શૂટ કરીશ નહીં અલ્કેશ. તો બન્યા રહેજો બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે ખેડા અને વાડીએ જાજુ બધું એમ શૂટ કરવાનું એવું ઉતાવળમાં હતા એટલે જાજુ બધું ન થયું. તો જઈએ.
છે Bareja khunkhar meldi માના દર્શન કરવા માટે. તો ત્યાં તો અમે વ્લોગ ન શૂટ કરીએ, પણ આ બાજુથી થોડો થોડો શૂટ કરીશું, કેમ કે અહીંયા મનાઈ છે વ્લોગ વિડીયો બનાવવાની. એટલે તો અલ્કેશ તો નથી આવ્યા, પણ રેખાબેન ને સંજયભાઈ આવ્યા છે, એ આગળ જાય છે. તો બન્યા રહેજો વ્લોગમાં, તમને બતાવીશ. ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે Bareja અને બધા હાલતા હાલતા જઈએ છીએ. અહીંયા ઓલી ફેરે આવ્યા હતા એટલે આવું કીધું છે, પણ અત્યારે બધા વહેલા વયા ગયા છે અને હજી સાંજે બીજા મોડા આવશે. અહીંયા હજુ તો અમે હજી અહીંયા છે, પણ ચાલતા ચાલતા જઈએ છીએ અને તડકો છે એટલે બધા રિક્ષામાં બેસી બેસીને જાય, પણ અમે ચાલતા ચાલતા જઈએ છીએ. કેવું મસ્તનું નહીં આ. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે Bareja. હજી અંદર નથી ગયા, પણ અહીંયા દૂરથી કેવો મેળા જેવું લાગે છે. માણસોનો આવ જાવ બધું ચાલુ થઈ ગયું છે. સામે બધી દુકાનો દુકાનો થઈ ગઈ છે અને સામે બધા સાધનો મૂકી દીધા છે. હજી તો બપોર થયો છે, પણ સાંજ સુધીમાં તો બધું ભરાઈ જશે સાધનોની, જગ્યા અહીંયા ચાલવાની ન રે, તો એવું થઈ જશે Bareja. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે માતાજીના દર્શન કરીને. આ બાજુ બહાર, તો બહાર બધી મસ્ત મસ્તની વસ્તુ વેચાય છે. જ્યાં મેળો હોય ને એવી રીતના મેળો ભરાયો હોય ને એવું થઈ છે ની. તો રેખાબેન સંજયભાઈ નથી આવ્યા ને રેખાબેન ને અમે બે બહેનો આવી છીએ. અહીંયા બધું જોઈએ છે. લેવું કઈ છે બુટ્ટી ને એવું. તો ફ્રેન્ડ્સ, માતાજીના દર્શન કરીને અમે આવી ગયા છીએ. આવીને બધું, કેમ કે આગલે દિવસ રવિવારે ગયા હતા અને સોમવાર થઈ ગયો તો આવીને એટલે નાવા ધોવાનું ને બધું કામકાજ બાકી હતું ને આવીને અમે સૂઈ ગયા હતા, કેમ કે કાલે થોડું મોડા સુધી નીંદર હતી અને તમને ખબર જ છે કે બે ત્રણ દિવસ આગળ મારી તબિયત પણ સારી નહોતી, એના કારણે થોડું ઓલું હતું, એટલે થોડીક વાર સૂઈ ગઈ હતી. પછી નાહી ધોઈને કપડાં ધોવાનું ને એવું કામકાજ કર્યું. તો હવે મેં કીધું બ્લોગ શૂટ કરી લઉં થોડી ઘણી વાર. તો બધાય કપડાં ને એવું બધું ધોયા વગરનું હતું તો ધોયું ને બધી સાફ સફાઈ તો આમ કરીને, પણ તોય તે માણસને આપણા ફેર પડે એટલે બધી સફાઈ ને એવું કરવાનું કામકાજ હતું એ કરી નાખ્યું. અને રાંધવાનું પણ બપોરે રાંધીને ખાઈ લીધું. હવે થઈ ગઈ છે સાંજ. અલ્કેશ કાઢવા ગયા હતા હકાલી અને હું તો બે દિવસથી ગઈ નથી અને જોવા પણ નથી ગઈ. આવતીકાલે જઈશ. તો કાંઈ નહીં, માતાજીના દર્શન કરી આવ્યા અને જાજો બધો અહીંયા વ્લોગ શૂટ નહીં કર્યો, કેમ કે ત્યાં મનાઈ હતી વ્લોગ શૂટ કરવાનું અંદર, કેમ કે અંદર મનાઈ હતી એટલે બહાર મેળામાં ને એમ બધે ફર્યા, અહીંયા હું શૂટ કર્યો અને મસ્ત મજાના માતાજીના દર્શન થયા. નહીં અલ્કેશને પૂછ્યું પણ એ તો આવ્યા નથી. આગળ ગયા હતા એકાદ ફેરે, પણ અત્યારે ગયા khunkhar meldi માં એમ. તો શું કહું હવે, કંઈ નહીં ફ્રેન્ડ્સ, માતાજીના દર્શન કરીને આવી ગયા. બધાને જય માતાજી. બધાની મનોકામના માતાજી khunkhar meldi માં પૂરી કરે એવી માતાજીની પ્રાર્થના. તો બધાને જય માતાજી. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી બધાને. બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.